આપણે જીવનમાં પણ બેલેન્સ કેમ લાવીએ? તો વાઈફે પણ કીધું કે જો આ ઘરમાં ધ્યાન જ નથી આપતા. અને પેલું કે નહીં, અહીંયા મને મજા નથી આવતી, ત્યાં બહુ મજા આવે છે.
એવા તો એટલા બધા એક્ઝામ્પલ છે.
પણ તો એન્જોય ઘરમાં બી કરવાનું છે.
આપણા જે હેડક્વાર્ટરમાં કાર્યક્રમો ચાલતા હોય છે ને એમાં મહેમાનો આવે છે, એ લોકો પોતે પોતાના અનુભવ બતાવતા હોય છે કે હું મારા બિઝનેસમાં એટલો બધો કેન્દ્રિત થઈ ગયો કે મેં મારા દીકરા પ્રત્યે ધ્યાન જ ના આપ્યું અને આજે દીકરો મારા હાથમાં જ નથી.
એટલે એનું મહત્વ એમ કે
હા, બીજી વસ્તુ કે આપણા વ્યક્તિત્વમાં પણ ઘણી વખત બેલેન્સ નથી. જેમ કે આપણે લવ અને લો, બાળકોને પ્રેમ કરીએ છીએ પણ આપણે એને શિસ્તમાં પણ રાખવાનું છે, તો ત્યાં પણ એક બેલેન્સની જરૂરત છે.
જરૂર છે, કરેક્ટ.
આપણા વ્યક્તિત્વમાં આપણે બેશક ફ્લેક્સિબલ બનવાનું છે, પણ ઘણી બધી બાબતોમાં દ્રઢતાની પણ જરૂરત છે.
જરૂર છે.
ઘણી વખત આપણે નમ્રતા રાખીએ છીએ પણ જ્યાં ઓથોરિટીથી કામ કરવાનું છે તો એ નથી કરી શકતા.